જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતની ચૂંટણીના આગોતરા આયોજનને લઈને આમ આદમી પાર્ટીની તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે બેઠક મળી. ભાવનગર જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં તેમજ જિલ્લા પંચાયતની ચૂંટણી આગામી સમયમાં આવી રહી છે, જેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આમ આદમી પાર્ટીની જંગી બહુમતીથી જીત થાય તેવા હેતુ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં આજરોજ તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પંચાયતના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ તેમજ નગરપાલિકાના ઇન્ચાર્જની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા તેમજ દિલ્હીથી આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી યોજાનાર જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતની ચૂંટણી લડી લેવા અને જંગી બહુમતીથી વિજય થાય તે માટે તમામ ઇન્ચાર્જ અને જવાબદારી આપવામાં આવી હતી અને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja, Bhavnagar.